હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા, મજામાં? આજે તો મારે છે ને રાજકોટમાં વરસાદ હતો અને રાજકોટમાં વરસાદ પડે અને દરેકના ઘરે તાવડો ન મંડાય ને એવું તો બને જ નહીં. તો આજે હું છે ને ખંભાતના સ્પેશિયલ દાબડા બનાવું છું, જે બટેટામાંથી બને છે. તો મેં એક મોટું બટેટું લઈ લીધું છે અને એને છોલી લીધું હતું અને મેં તમને બતાવીને એ રીતે ચિપ્સ રાખવાની છે, એકદમ પતલી એવી. જો બહુ જાડું રાખશો ને તો એ ચડશે નહીં. હવે ચણાના લોટ લઈ લીધો છે બેટર બનાવવા માટે. તો બેટરમાં મેં ખાલી મીઠું જ અને પાણી જોઈતા પ્રમાણમાં નાખ્યું છે અને આને એકદમ ચલાવી લેવાનું છે 5 મિનિટ સુધી, એટલે શું એકદમ ફ્લફી બની જાય અને ફૂલી જાય આપણું બેટર. એમાં હું ઈનો કે સોડા નથી નાખતી. હવે આને બનાવવા માટે આપણે જોઈશે મસાલા. મેં લીધા છે 2 ચમચી સૂકા ધાણા, અડધી ચમચી સૂકું નારિયેળ, 7-8 નંગ મરી અને તલ, અને આપણે જે રેગ્યુલર મસાલા હોય એ ચટણી પાવડર, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, હિંગ, થોડી એવી ખાંડ. હવે આ બધું અને એમાં 10થી 12 કળી મેં લસણ નાખ્યું છે. હવે આ બધું મેં ક્રશ કરી લીધું છે મિક્સીમાં. હવે આનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે ગાંઠિયા. તો મેં અહીં પાપડી ગાંઠિયા લીધા છે, બીજા કોઈ બી ગાંઠિયા લઈ શકાય, પણ મારા પાસે પાપડી ગાંઠિયા હતા એટલે મેં એ લીધા છે. હવે આદું ખમણીને નાખું છું, લીંબુનો રસ નાખું છું, કારણ કે ગળાશ નાખી છે ને એટલે. હવે ધાણા ભાજી નાખીને આ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે હું તેલ મૂકી દઉં છું અને હવે આ આપણે જે ચિપ્સ કરી હતી ને એને એક સરખી લેવાની છે, નાના મોટી નથી લેવાની. ચિપ્સમાં આ રીતે મસાલો ભરી લેવાનો છે, જે આપણે બનાવ્યો ને એ મસાલો, અને એકદમ પેક કરી દેવાનું છે. થોડું પ્રેસ કરીને પેક કરવાનું છે, નહીંતર ખુલી જશે. હવે જો બેટર એકદમ સરસ થઈ ગયું છે. બેટરને છે ને થોડું ઘટ રાખવાનું છે, એટલે સરસ બટેટા સાથે ચીપકી જાય, કારણ કે થોડું પતલું હશે ને તો બટેટું ખાવાની મજા નહીં આવે. હવે સરસ આપણે આ તળી લેવાનું છે. જો એકદમ સરસ ફૂલાઈ ગયા છે અને અંદરથી નહીં પણ સરસ પાકી ગયા છે. હું તમને ખોલીને બતાવું. જો એકદમ સરસ મસાલાથી ભરપૂર આપણા દાબડા તૈયાર છે. આ ખંભાતમાં બહુ મળે છે બધી લારી પર અને રસોઈયાઓ ખાસ બનાવે છે. અને આને છે ને કઢી સાથે બધાય સર્વ કરે છે, પણ મારી પાસે લીલી ચટણી હતી એટલા માટે મેં લીલી ચટણી સાથે સર્વ કર્યું. મસાલા વગરની મેં એક ચિપ્સ બનાવી છે, તમે જુઓ એ પણ એકદમ સરસ સોફ્ટ બન્યું છે. અને વરસાદની સિઝનમાં તો અવારનવાર બધા બનાવે જ છે. ટેસ્ટમાં બહુ સરસ બને છે, તો તમે પણ બધા આવી જાઓ જમવા. રાજકોટના હશે એને તો ખબર જ છે કે આજ રાજકોટમાં વરસાદ હતો. તો તમારા ગામમાં વરસાદ હોય તો કહેજો કોમેન્ટમાં.